Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અલગ મસાલા સાથે મસાલા પાપડ. તો ચલો આપણે શરૂ કરીએ. તો મસાલા પાપડ બનાવવા માટે બે અડદના પાપડ લીધા છે આપણે, એને આપણે તળી લેવાના છે તેલમાં. અહીંયા આપણે લીધી છે ખીરા કાકડી, ટામેટાં, લીલા મરચાં, ડુંગળી અને ગાજર અને અડધું લીંબુ આપણે લીધું છે. આપણે એકદમ એને ઝીણું સમારવાનું છે. એકદમ ઝીણું સમારેલું હશે તો આપણે બનાવવામાં એકદમ આસાન રહેશે. અહીંયા મસાલો બનાવવા માટે એક અડધી ચમચી લઈ લઈશું આપણે સંચર પાવડર. એની અંદર આપણે અડધી ચમચી આમચૂર પાવડર લઈ લઈશું અને અડધી ચમચી આપણે લાલ મરચું લેવાનું છે અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમારે વધારે મસાલો બનાવવો હોય તો એની ક્વોન્ટિટી વધારે રાખી શકો છો. આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું આ મસાલાને. તો આપણે હવે એને સાઈડ કરી દઈશું. એક બાઉલમાં આપણે બધું વેજીટેબલ એડ કરી દેવાનું છે. આ રીતે તમે એકવાર મસાલા પાપડ જરૂરથી બનાવશો. એની અંદર આપણે લીંબુ નીચોવી લઈશું. લીંબુને આપણે વધારે નીચોવવાનું નથી, કારણ કે એની અંદરથી જે પાણી છૂટશે તો પાપડ એકદમ આપણો લૂઝ થઈ જશે. એટલા માટે એની અંદર આપણે નાખી દઈશું બનાવેલો મસાલો. બે ત્રણ ચમચી આપણે એડ કરીશું અને આપણે એક સરખું મિક્સ કરી લેવાનું છે. એની અંદર તમે કોથમીર પણ એડ કરી શકો છો. આપણે જે તળેલા પાપડ હતા એ લઈ લઈશું. એક પાપડ આપણે લઈ લઈશું અને બીજા પાપડ આપણે સાઈડ કરી દઈશું. એની અંદર આપણે જે વેજીટેબલમાં મિક્સ કર્યું હતું મસાલા સાથે એ આપણે એડ કરી દેવાનું છે. આ રીતે પાથરી દેવાનું છે. એની પર આપણે સેવ નાખી દઈશું. સેવ તમારે જેટલી જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો. એકદમ સિમ્પલ રીતે આપણે મસાલા પાપડ તૈયાર કર્યો છે. તો તમે જોઈ શકો છો. મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો ને મારી ચેનલને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.